તો તમે તારું જેટલી વાર ફોટા પાડવા ને તમારા ખાતાના સારી કરે જેટલા પાડવા એટલા પાડીને મોકલજો, પણ આપણા બીજે કંઈ ના પાડે
હમ
તમારા માટે કે મેં તમને કેમ રાખ્યા, તમારી સેફ્ટી માટે છે, નહીં તો ઉપર ન ધકેલ દઉં કે.
હમ
અને આ જે ફોટાને પાડે ને એ તમને અહીં રાખ્યા ને એટલે કે મારે મોકલવો પડે, નહીં હમણાં તમને તરત અહીંથી જઈશ
મોકલવું. હમ
આ બાજુ આવી.
એટલે એમને પેલું ગવર્મેન્ટમાં મોકલવું પડે ને, એટલે
હા, મેં પૂછ્યું બધું, મેં કહ્યું આજે પણ મેં પાડે કેમ પાડે આ રીતે છે, તો એમને બધી સમજણ પાડી.
હમ
એમને બહાર બૂમો પાડતા હતા જરા કઈ એ ઉપર આવ્યો દસ મિનિટ.
ગવર્મેન્ટમાં ટ્રીટમેન્ટનું સ્ટેટસ મોકલવું પડે એવું.
હા, હવે ઉપર હોય તો ના પાડે, એ કરવું પડે.
હમ
કાલ તો દાદા સ્ટેટસ મોકલવાના હતા ને?
હે
કાલ તો તમને મોકલવા ગયા હતા.
હા,
જીગર બી પાડે ને ફોટા તો, જીગર બી પાડે ને ફોટા, જીગર બી પડે ને.
જો ના, આ ગમે તે પાડે.
હમ
એટલે એમને જ મોકલવાનું.
ના ના, અહીંયા જરા ફોટો પાડી નહીં તમે મોકલતા પેલો કાગળ પર એ કરી રિપોર્ટ ઉપર કેવું થયું? આ અદભુત ટીમ ત્રણ વખત પાડે.
ઓક્સિજન પહેરાય.
એ કશું નહીં, ખાલી આ લગાવે છે ફોટો પાડી લે, એ કશું કરવું. હવે એક દાડો ચેકિંગ આવ્યું હતું, તે દાડે ઓક્સિજન ઓક્સિજન બધું ચાર કલાક લગાવ્યું હતું.
હમ
એ બધાને ઉપર મોકલી દીધા. હું બહુ કશું મગજમારી કરું નહીં, ચૂપચાપ સુઈ રહેલો.
હમ
તો ડૉક્ટરને લાગ્યું સારા માણસ, એટલે મને એમને આજે એ જ કીધું કે તમને સારા માણસ જોઈને નહીં રાખ્યા, નહીં તો તમને ઉપર મોકલી દે. હમ
એના પર દવાથી મતલબ
મીઠું વધારે નાખી દીધું, ખોણ વધારે નાખી દીધું.
ખાડું નાખી દીધું છે, મીઠું ઓછું.
તમે ખાધું શાક?
હમ મીઠું ઓછું હતું બહુ.
ટેન્શનમાં શાકની પથારી ફરી ગઈ.
એટલે બીજા ડોક્ટર જોડે વાત કરીને તેવું કહેતા હતા કે ઇન્ફેક્શન બહુ જ છે એમ.
હા, તો એમણે એ તો ઇન્ફેક્શન છે વધારે, એટલે એકદમ હાઈ ડોઝથી તો કઢાઈને કિડની નુકસાન થઈ જાય.
હમ
એટલે કે બે ચાર દિવસ તમારે રહેવું પડશે. અને કાલથી આજથી ચાલુ કર્યું છે બબે બોટલ એટલે ઇન્જેક્શન બધું, એટલે કે તમે ત્રણ ચાર દિવસ પછી હું રજા આપી દઈશ, તમે નહીં કહો
હમ કિડની ડોક્ટર એવું કહેતા હતા કે બે રસ્તા છે, કાં તો ઇન્જેક્શનથી ધીરે ધીરે પેશાબ વાટે ઇન્ફેક્શન નીકળે, કાં તો પછી એસએસજી કરી દઉં સર્જરી, એવું કરવું.
તો મળવું છે એવું ધીરે ધીરે કરી.
હમ
મેં એટલે પૂછ્યું, મેં કે તમારી ટ્રીટમેન્ટમાં શું બાકી રહ્યું?
હમ.
મેં કીધું પેલું પોચું હતું એવું કહ્યું હતા કે ના, એવું નહીં થશે, એવું મારે નથી કરવું, મારે તમને ઇન્જેક્શનો ને બોટલો ચડાવીને એનાથી જ ચાર દિવસમાં કાઢવું છે.
હમ.
અને એમાં છેલ્લું શું કશું પેલું એવું કંઈક દવાનું નામ બોલ્યા ને એ આપવાનું છે, એ આપીશ એટલે તમારે કમ્પ્લીટ ચોખ્ખું થઈ જાય ફરી ઇન્જેક્શન.
એ ઇન્જેક્શનનું કહેતા હતા કે જનરલ રૂમમાં રાખે ને તો આયુષ્માન કાર્ડમાં ઇન્જેક્શન નહીં ચાલતું, ઇન્જેક્શન બહુ મોંઘું આવે, એટલે કે એટલે એમને આઈસીયુમાં રાખ્યા કે પેલું મોંઘું ઇન્જેક્શન હોય તો આઈસીયુમાં ગણતરી થઈ જાય એમ.
હમ
ત્રણ ચાર હજાર રૂપિયાનું એક ઇન્જેક્શન આવ્યું છે, એટલે કે આઈસીયુમાં રાખ્યા, બાકી આઈસીયુનું પેશન્ટ નહીં.
તમારી વાત થઈ, ડૉક્ટરે કીધું ને તમને, બરાબર?
હમ. હમ.
તમારે મારે વાત નહીં થઈ એટલે મને કશું કે હું આડે દાડે ઠોકે રાખું.
હમ.
આજે મેં પૂછ્યું, મને ખબર પડી, તમને કીધું, તમને ખબર પડી, મને ખબર નથી તમને વાત કરી.
અમે અડધો કલાક વાત કરી.
એમણે મને કીધું, મારે વાત થઈ કે એમની જોડે. તો બપોરે કહેતા હતા, મેં રજા માગી લીધી કે રજા તું નહીં આલું.
પણ એમાં લોચો એવો છે કે તમે અહીંથી રજા લેશો ને તો છ મહિના લગીને આયુષ્માન કાર્ડ બીજી કોઈ જગ્યા નહીં ચાલે.
એટલે જે કંઈ જવાનું નહીં, પણ એમ કે તમને ખોટું ચાર દિવસ માટે
હમ.
થોડા હારે તમે બગાડો, ફરી તમને ઉભરે ને તો તમારી ઉંમર પ્રમાણે પછી તકલીફ કઈ વધશે?
હમ.
તમે બેને તમને આ વાંધો, મન તો હાથ છે મારે પ્રત્યે, હું આજને તમને સમજાવતી છું.